અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આણંદમાં પણ ખાસ માહોલ જોવા મળી રહ્યો છે આનંદનો, અને ત્યારે આણંદના ખાંધલી ગામમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, ઉજવણી કરવામાં આવી હતી. લક્ષ્મણ, સીતા અને હનુમાનજીની વેશભૂષામાં બાળકો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં ગામના વિવિધ માર્ગો પર ફરીને સરપંચ ભરતભાઈ સોલંકીના ઘર પાસે આવી પહોંચતા શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. શોભાયાત્રાના સમાપન બાદ ભગવાન શ્રી રામની તસવીરોને પૂજા અર્ચના કરી તેમની આરતી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉમટી પડ્યા હતા.
આજે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની ભવ્ય પ્રતિષ્ઠા જઈ રહ્યા છે, ત્યારે પાંચસો વર્ષ પછી જ્યારે સમગ્ર હિન્દુસ્તાન નહીં પણ સમગ્ર વિશ્વમાં આજે બીજી દિવાળી તરીકે ઉજવાઈ રહ્યા છે, ત્યારે અમારા આણંદ તાલુકાના ખાંધલી ગામમાં પણ આજે સમગ્ર ગ્રામજનો તરફથી તેમજ અમારા ગામના દાતા એવા ઘનશ્યામભાઈ શિવાભાઈ પટેલ તેમજ એનઆરઆઈ થી આવેલા તમામ મિત્રોના તરફથી આજે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ મહાઆરતીનો પ્રોગ્રામ અને ત્યારબાદ સમગ્ર ગ્રામજનોને મહાપ્રસાદીનો લાભ મળવાનો છે. ત્યારે આ જીવનમાં અમને આ બીજી દિવાળીના સાક્ષી બનાવ્યા તે બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે તમામ ગ્રામજનોને આ નવી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મહેસાણાના